આપણે બનાવીશું લીલી તુવેરનું રજવાડી શાક. ખરેખર અહીંયા આપણે માર્કેટમાં લીલી તુવેર પુષ્કળ પ્રમાણમાં મળે છે. શું તમે લીલી તુવેરનું આ રજવાડી શાક ક્યારેય બનાવ્યું છે? નથી બનાવ્યું તો ચલો આપણે આ ટેસ્ટી એવું શાક બનાવીશું. સૌથી પહેલાં અહીંયા આપણે લીલી તુવેરનું શાક બનાવવા માટે 500 ગ્રામ જેટલી લીલી તુવેર છે ને ફોલી અને લીલી તુવેરમાં સહેજ અમથું મીઠું અને સહેજ અમથી હળદર ઉમેરી અને પ્રેશર કુકરમાં 4 સીટી કરી બાફી લેવાની. અહીંયા આપણે હવે આ રજવાડી શાકની ગ્રેવી બનાવવા માટે 500 ગ્રામ લીલી તુવેર છે, તુવેરને આપણે બાફી લીધી છે. તો હવે આપણે સરસ મજાની ગ્રેવી બનાવીશું. આ ગ્રેવી બનાવવા માટે એક વાટકી કોથમીર, એક ચમચી ખસખસ, લાલ મરચું, કાજુ બદામ, સાથે સાથે થોડું લસણ આપણે વધારે લેવાનું છે, 10થી 12 કળી લસણની સાથે આપણે મગફળીના અડધી વાટકી દાણા અને એક વાટકી અડધી નાની ચમચી જેટલું નાળિયેરનું છીણ, 2 નંગ ટામેટાં, આટલી વસ્તુ આપણે લેવાની છે. હવે આ બધી જ વસ્તુની સૌથી પહેલાં પેસ્ટ બનાવી લઈએ. તો આ પેસ્ટ બનાવવા માટે આપણે મિક્સર જાર લઈશું. એની અંદર સૌથી પહેલાં લસણ, કાજુ બદામ ઉમેરી લેવાના. કાજુ બદામનું વધારે ઓછા પ્રમાણમાં ઉમેરી શકાય છે, પરંતુ આ શાકની અંદર કાજુ બદામ ઉમેરવા ખૂબ જરૂરી છે. કોથમીર ઉમેરી દઈશું, મગફળીના દાણા અને એક ચમચીથી વધારે નાળિયેરનું છીણ ઉમેરવાનું છે. એક ચમચી જેટલી ખસખસ. ખસખસ ઉમેરવાથી તમારું પાચન તંત્ર ઠીક રહે છે, સાથે ખસખસ પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમવાળી હોય છે. આપણે જો આ શાકની અંદર ખસખસ અને તલનો સમાવેશ કરીશું તો આપણા શરીરને પૂરતા પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સ મળી જશે. એક ચમચી માઇનોર આપણે લઈશું પાણી, માત્ર પેસ્ટ બનાવવા માટે. અને હવે આપણે લીડ કવર કરીશું, tap to lid and then આપણે પેસ્ટ બનાવી લઈશું. તો ચલો આપણે અહીંયા એકદમ સરસ મજાની આપણી આ રજવાડી શાક બનાવવા માટેની પેસ્ટને રેડી કરી લઈએ. સૌથી પહેલાં આ મિક્સર જારમાં આપણે ક્રશ કરી લીધું છે. મિક્સર જારમાં એની અંદર એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે સરસ મજાનું શાક બનાવીશું. તો 500 ગ્રામ તુવેર છે તો 6 ચમચી તેલ આપણે જોવાનું છે. તો અહીંયા આપણે લીધું છે સરસ મજાની 6 ચમચી તેલ અને હેવી બોટમ કઢાઈની અંદર આપણે આ સબ્જી બનાવીશું. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરવાનો છે. કેવી રીતે વઘાર કરવાનો એ પણ હું તમને જણાવીશ. ખરેખર શિયાળાની અંદર જો તમે ઘણા બધા શાક ખાતા હશો, પરંતુ શાક ખાવાના શોખીન અને અલગ અલગ ટેસ્ટના શોખીન માટે આ શાક સરસ મજાનું છે. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં વઘાર કરીશું રાઈ અને જીરાથી. તો રાઈ અને જીરાથી આપણે એટલા માટે વઘાર કરવાનો છે કે ટેસ્ટી બને, સ્વાદિષ્ટ બને. રાઈ આપણી બધી ફૂટવી જોઈએ ત્યાર પછી જ આપણે એમાં જીરું ઉમેરી દેવાનું છે. તેલ આપણું પ્રોપર ગરમ થાય પછી જ આપણે રાઈ ઉમેરવાની. રાઈ થોડી ઓછી ઉમેરવાની, વધારે નહીં. રાઈ સંતળાઈ જાય, રાઈનું તડતડ બંધ થાય ત્યારબાદ આપણે એમાં ઉમેરવાનું છે જીરું. જીરું તો ફટાફટ સંતળાઈ જાય આપણું, એટલે આપણે ફટાફટ આપણે તૈયાર કરેલી જે પેસ્ટ છે એ પેસ્ટને આપણે ઉમેરી દેવાની છે અને સાંતળી લેવાની છે. આ પેસ્ટની અંદર તમે આટલી જ વસ્તુ ઉમેરજો, વધારે નહીં ઉમેરતા. હવે તૈયાર કરેલી આ પેસ્ટને આપણે સરસ રીતે સાંતળી લેવાની છે. તો અહીંયા મીડિયમ આંચે આપણે આ પેસ્ટને સાંતળીશું. બધી જ વસ્તુ પ્રોપર રીતે ચડી જાય ત્યાં સુધી આપણે સાંતળવાની. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને પછી જ આપણે સાંતળીશું. તો હવે અહીંયા આપણે આ પેસ્ટને એકદમ સરસ રીતે સાંતળવા મૂકી દીધી છે. ગેસની આંચ મીડિયમ રાખી છે. ઓછામાં ઓછું 4થી 5 મિનિટ સુધી આપણે આ પેસ્ટને સાંતળવાની છે. તો ખરેખર તમે અત્યાર સુધી ઘણા બધા શાક ખાધા હશે, પરંતુ તમે આ લીલી તુવેરનું જ્યારે રજવાડી શાક ખાશો ને તો ખરેખર તમને એમ થશે કે વાવ, અત્યાર સુધીની આ રેસીપી સૌથી બેસ્ટ છે. તૃપ્તિબેન, તમે અત્યાર સુધી પહેલાં કેમ આ રેસીપી શેર ન કરી? તો આવી જ રીતે તમે ટિંડોરાનું રજવાડી શાક બનાવી શકો છો. ટિંડોરાને વરાળે બાફી લેવાના. આવી જ રીતે તમે ભીંડાનું રજવાડી શાક બનાવી શકો છો. ભીંડાને તેલમાં ફ્રાય કરી લેવાનો. સાથે સાથે આ જ રીતે તમે વાલોર અને વટાણાનું રજવાડી શાક બનાવી શકો છો. એ ઉપરાંત એકદમ મિની રીંગણ આવે છે, એ મિની રીંગણ અને વટાણું પણ રજવાડી શાક આ જ રીતે બનાવી શકો છો. તો અહીંયા એ વટાણાને અને રીંગણને વરાળે બાફવાના, એ પછી જ તમારે અમુક શાક છે એને તમારે તેલમાં ફ્રાય કરવાના, અમુક શાકને તમારે વરાળે બાફવાના રહેશે. અને ગ્રેવી તમારે આ જ રીતે કરવાની છે. આ એક જ ગ્રેવીની મદદથી તમે ઘણા બધા રજવાડી શાક બનાવી શકો છો, પરંતુ સૌથી વધારે ટેસ્ટી રજવાડી શાકમાં પરવળ અને લીલી તુવેરનું બને છે. અને રીંગણ અને વટાણા જ્યારે મિક્સ હોય ત્યારે આ શાકનો ટેસ્ટ બહુ સરસ મજાનો આવે છે. તો તમે આ એક જ ગ્રેવીમાંથી તમે ઘણા બધા શાક બનાવી શકો છો, ડિફરન્ટ ડિફરન્ટ, પરંતુ સૌથી વધારે ટેસ્ટી પરવળ બને છે. હવે અહીંયા આપણે તુવેર બાફેલીને ત્યારે એનું પાણી વધ્યું, એ પાણી જ આપણે આમાં ઉમેરવાનું છે, કારણ કે તુવેરમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ રહેલું હોય છે. તો એ જ પાણી ઉમેરવાનું જે આપણે તુવેર બાફતા પાણી વધ્યું છે એ, અને એ જ પાણી ઉમેરી ગ્રેવીને ચડવા દેવાની. પહેલાં ગ્રેવીને 3 મિનિટ સુધી સાંતળવા દેવાની, એ પછી હળદર, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, આ મરચાંને ઉમેરી વળી 1 મિનિટ સાંતળવાનું. પછી આપણે એમાં પાણી ઉમેરવાનું અને પછી આપણે ધેન લીલી જે બાફેલી તુવેર છે એ ઉમેરી દેવાની. તો અહીંયા જે લોકોના દાંત નથી એના માટે પણ આ લીલી તુવેરનું રજવાડી શાક બેસ્ટ છે, કારણ કે અહીંયા આપણે બહુ સરસ રીતે આપણે આ રજવાડી શાકને ચડવા દેવાનું છે. હવે અહીંયા 3 મિનિટ સુધી ફરી તમારે આ ગ્રેવીમાં જ લીલી તુવેરને ફરી ધીમા આંચે ચડવા દેવાની છે, જેના કારણે આપણે જે પણ મસાલો કર્યો છે બધો જ મસાલો તુવેરની અંદર ઇન્સર્ટ થશે અને આપણું લીલી તુવેરનું આ ટેસ્ટી શાક બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું સરસ મજાનું ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે. આ શાક તમે પૂરી, પરાઠા, રોટલા, ભાખરી, રોટલી સાથે ખાઈ શકાય છે. આશા રાખું છું રેસીપી પસંદ આવી હશે.